જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોળાનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક અમારા ન્યૂ વ્લોગમાં. અને જો અત્યારે વાગી જશે 7:30 સવારના. અને હું તો જો વહેલી જ જાગી ગઈ હતી 5:30, કેમ કે કુણાલને ટિફિન લઈને જવાનું હોય એટલે. અને નાહી ધોઈને જો આપણે કમ્પ્લીટ થઈ જાય, ધૂપ દીવા કરી નાખ્યા, મશીનમાં કપડાં ધોવા નાખી દીધા. આજ તો થોડાક વહેલા નવરા થઈ જશું. ને આજે છે ભીમી અગિયારસ, તો બધાને હેપી ભીમી અગિયારસ. તો જો અત્યારે સિટીમાં તમારે એટલું બધું ન હોય કાંઈ ભીમી અગિયારસનું, પણ ગામડામાં ત્યાં વધારે મહત્ત્વ હોય. અને જો એક વસ્તુ હું તમને નવું બતાવું આગળ, એક મસ્ત એક ફોટો છે કુણાલના પપ્પાનો, ને આવ્યો છે નવો બનાવી આવ્યો હમણાં. જો આવો, એ ગયા વર્ષે ગયા હતા ને ત્યારે બનાવડાવ્યો હતો, આવી ગયો છે નવો ફોટો, અહીંયા લગાડી દીધો છે. આ બાજુ અમારા છે બધાના ફોટા. ત્યાં લાલ ટી શર્ટમાં છે ને કુણાલ, ઓલા લીલામાં છે એ પ્રતિક છે, ઓલી બાજુનો પ્રતિક છે ને આ બાજુનો ઓલો મારો છે. એટલે પહેલાંના ફોટા છે, હમણાંના કાંઈ છે નહીં, કોઈ પાડ્યા નથી. ને આ હજુ પપ્પાએ નવો ફોટો કરાવડાવ્યો, એટલે આમાં નાનો લાગશે પણ છે બહુ મોટો. અને જો કપડાં ધોવા નાખી દીધા છે, ધૂપ દીવાય કરી નાખ્યા. આપણે તો મશીન હરખું થઈ ગયું, એટલે હવે એક કામ એક ઓછું થઈ ગયું. મશીનમાં આપણે કપડાં નાખી દીધા છે, એટલે કપડાં ધોવાય છે, એક કામ એટલું ઓછું. ને રસોડામાં હાલો જઈએ. તો જો કુણાલ તો ટિફિન કરી લઈને વયો ગયો છે એનું તો. અને મારે જો બનાવવાની છે રોટલી નાસ્તામાં આવે, કેમ કે કુણાલની રોટલી કરી હતી ને તો આને આરે રોટલી જ પછી બનાવી નાખી, કંઈ ભાખરી કરી નથી. અને મગનું શાક અને રોટલી તેવું છે. તો હાલો હવે આગળ આગળ વિડીયો બનાવતા રહેશું અને આજનો દિવસ કેવો જાય છે એ આગળ આગળ આપણે જોતા રહીએ. જય માતાજી કહી દો. બોલ, મૂંગી કેમ થઈ ગઈ? આમ કરો કાકા. નવા કપડાં પહેર્યા છે જો ધ્યાન બતાવી દો ધ્યાન. વાહ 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 વાહ, મસ્ત છે હો ધ્યાન. જો નવા કપડાં લઈએ, કોણ લઈ દીધા ધ્યાન? મામા ત્યાં ગઈ હતી ને મામાએ લઈ દીધા છે. કા આજે શું છે? ભીમે અગિયારસ. આ જમવાનું શું બનાવવું છે? આમાં જો અહીંયા ધ્યાન, શું જમવાનું બનાવવાનું?
હું છે ને
રસ ને પૂરી. બોલો.
ને પૂરી.
હું
રસ ને પૂરી.
ધ્યાના ખાવાની? ધ્યાના પૂરી બનાવવા લાગશે મને? હાથમાં શું છે તારે? બતાવો, શું લેવા જવાનું? 5 પેપ્સી લાવવા જવાની ધ્યાના. બહુ ભાવે કા? તો ભાઈ આવી ગયો છે, આગળ લઈએ જઈશ. ધ્યાન બતાવો.
પૂરી બનાવે ઈ તળે ન્યા. રસનું તપેલું
રસનું તપેલું, રસનું તપેલું
ફ્રીજમાં પડ્યું છે રસનું.
આવીને.
ધ્યાન આવી ગઈ રમવા. હાય ધ્યાના, બોલો.
હું આજે ટ્રેનમાં જાન તો હાલો મારી આ ટ્રેનમાં.
ટ્રેનમાં જવાની ધ્યાના. અને જો અમે નવું ઘર બનાવ્યું ચક્કી માટે, જો એક અહીંયા ને સામે જો બધાય, એક જો અહીંયા આટલા ઘર હવે નવા બનાવી નાખ્યા છે. વરસાદ આવે છે એટલે કા બધા અમારે ને પાંચ ઘર બનાવ્યા.
હમ.
જો ત્રણ અહીંયા છે, એક સામે અને એક અહીંયા. પછી એમાં કાળી ચક્કી આવે છે, એ કોઈને બીજાને જો આ ચક્કી છે ને કાળી, એ કોઈને આમાં બીજા ચક્કા નથી આવવા દેતી.
એક અહીંયા, અહીંયા, અહીંયા,
જો નવું ઘર, એક જો અંદર બેસી ગયો અહીંયા. ઓલું જો પાણી પીવે છે, મસ્ત પાણીનું કુંડું રાખી દીધું. વરસાદ અંધારી ગયો છે, જો આગળ વરસાદ આવશે. ને અહીંયા જો કપડાં ધોવાય છે, કપડાં ધોવા નાખી દે. એક ચક્કી જો સામે બેઠી છે કાળી. બધાને જય માતાજી. અને જો મસ્ત ઘર બનાવી દીધા છે બધાના, કેમ કે ઓલી ચક્કી છે ને એ કોઈને અંદર આવવા જ નથી દેતી. ધ્યાન આવી આપ બહાર થોડોક તડકો ને એવું છે એટલે વિડીયો બરાબર નહીં આવે. તો બીજા બે ઘર બનાવી દીધા કે મેં ચોમાસું આવે ને તો પછી આપણે વરસાદ આવે ને તો ચક્કી ક્યાં રે, બીજે ન રે ને, ત્યાં ઓલા ઘર નથી બનાવ્યા.
ક્યાં ક્યાં છે ઘર?
એટલે આપણે ભાઈ આપણે તો ઘર હોય, બિચારા પક્ષી ન હોય તો હું છે દિવાળી લગી બાંધી દઈશું. એટલે 4-5 બનાવીને બાંધી દીધા છે. એટલે વરસાદ પાણીના અંદર બેહે, વરસાદને વાવાઝોડું ને એવું હોય ત્યારે.
હમ.
તો ઓલી કાળી ચક્કી અમારે પહેલાં નહોતી ને તે કોઈને અંદર બીજા પાસે ઘરમાં આવવા દેતી નથી.
હમ.
જો ત્યાંના કેવું લાગ્યું ઘર ચક્કીબેનનું?
મસ્ત મસ્ત.
મસ્ત ને? પાંચ બનાવ્યા તો પાંચેયમાં એને એકલીને જ બેયને રહેવું છે, બીજા કોઈને રહેવા જ નથી દેવા. બધાને મારી મારીને ભગાડી દઈશ. કા કેવા બાંધે છે હવાના? જોરદાર ડખો થયો એટલે પછી અમારે આ નિર્ણય લેવો પડ્યો અને બીજા નવા ઘર બનાવ્યા છે વજોયમાં રહેતો. હા, બહુ મારે બધાને બાંધી પડે, માણ માણ નોખા પાડવા પડે. ચાલો આપણે જો કપડાં ફૂંકી દઈએ. વરસાદે અંધારી ગયો છે, આજે થોડુંક મોડું થઈ ગયું, 11:30 થઈ ગયા છે. તો જો બતાવી દો, જો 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 અહીં ધમાલ હાલે છે. જાય રે, જાય બેહી ગઈ, જાય બેહી ગઈ.
જોઈ ચકલી અહીંયા ઝાડવા ઉપર બેઠી. જોયે કે અહીંયા અહીંયા નીચે
ક્યાં? હા, બધી બેહી ગઈ છે. મસ્ત પ્રતિકે બનાવ્યા છે બે ઘર.
બતાય રાખો નાખો તો થાય છે.
જો કેવું મસ્ત બેહવાનું, મોટા મોટા બનાવી દીધા એટલે ચોમાસામાં ઓલું થાય જ નહીં. કાંઈ પાણીનું કુંડું સરસ મજાનું રાખી દીધું. એક જો અહીંયા બનાવ્યું.
હા, તમે જો નીચે નતું પાડો ફૂલનો ફોટો.
એક અહીંયા.
મોટા મમ્મી, એ મોટા મમ્મી.
ક્યાં ક્યાં ફૂલ?
જોયો નીચે.
ફૂલ છે. જો આ નીચે ફૂલ આવ્યું છે મસ્ત ગુલાબી, ધ્યાના બતાવે છે. ચાલો આપણે ધ્યાના કપડાં સુકવવા જાવ ને, બસ રસોઈ બનાવવાની છે.
મજા આવશે ધાબા ઉપર.
ધાબા ઉપર મજા આવશે, ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું ને. જો આ જો આવી જો આગળ જો બધા જો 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 ભાઈ જો બધા જો જો.
હાલો આપણે ભાઈ
બસ એ કોઈને આવવા નથી દેતી. કેવા બાતે છે?
આ નટુ.
હમ?
અડુ.
અડાઈ નહીં, આગળ જોજે દોડતા દોડતા હશે પાછા બધા બાદ છે જાય બે ગઈ ઉપર. તો જો અમે જેના સલાડ ખાઈ જઈએ, ટમેટા પૂરા થઈ ગયા પછી શરૂ કર્યું. કાઢે ના કેવું લાગે? હું ખાવ જાને નકા ટમેટા ભાવે. જો કેવું લાગે?
મસ્ત.
જાને સલાડ ખાઈ જો.